જય સ્વામિનારાયણ મિત્રો, સવારના બધાને મારા જય સ્વામિનારાયણ. ચાલો આજે આપણે સવારમાં સરસ મજાનું કામ કરવાનું છે, એટલે કે સુખડી બનાવવાની છે, ત્યાર પછી દાળ ભાત નિશાળે આપવાના છે અને બપોર પછી આપણે ફેરીમાં જો કદાચ જાય તો, કારણ કે હજી માલ બધો આવ્યો નથી એટલે ફેરીમાં બહુ નક્કી નથી. મિત્રો એ કે આપણે ઘરે સોલાર લગાડવાનું છે ને સોલારની પ્રોસેસ ચાલુ હતી બધી, એમાં આપણે થોડુંક દોડધામ હતી. હવે એ પ્રોસેસ થઈ ગઈ છે અને સોલાર આપણી ઘરે આવી ગયું છે. લગભગ આજે ફિટ કરવાનું છે, કારણ કે લાઇટના બિલના જે ભાવ વધતા જાય છે એની સામે આપણે જીબીવાળા એને કંઈ માથાકૂટ કરી શકવાનું નથી, કારણ કે એ લોકો એની રીતે જ બધા ભાવતાલ લગાડે. એન્જિનિયર ચાર્જ આટલો ને પૂછડો આટલો ને ફ્યુઝ ચાર્જ આટલો ને યુનિટ તો આપણા જે બળતા હોય એ પ્રમાણે આપણે ભાવ નક્કી કરી કંઈ થાય નહીં, એટલે બિલને આપણે પૂગી નથી શકવાના, બરાબર. એટલે એની માથાકૂટમાં ઉતરવું એ કરતાં આપણે સોલાર પેનલ લઈ લીધું, લગાડવાનું છે, આજે આવી ગયું છે, બતાવું તમને. બીજું મિત્રો એ કે આપણે આજે આ સોલારની જે પ્રોસેસ કરીને બધી, એ બધી તમને હું મારા બ્લોગની અંદર, એટલે કે આવતીકાલે બ્લોગમાં બધું ઉતારીને બતાવ્યું તમને કે આપણે કઈ રીતે પ્રોસેસ કરી, લોનની કઈ રીતે પ્રોસેસ હતી. આપણે લગભગ બધાય ફેસબુકમાં વિડીયો સોલારની જાહેરાત કંપનીવાળા આપે છે, બરાબર. પણ એ ટેકનિકલ રીતે આપે, પ્રેક્ટિકલ નથી આપતો. હું મારા બ્લોગની અંદર તમને આ જે સોલારનું આપણે જે લોન કરી, જે પાસ કર્યો, બધું કર્યું, એ પ્રેક્ટિકલ તમને બધું વાત કરી તમને કે કઈ રીતે શું કરવાનું, કેમ કરવાનું, કઈ રીતે થાય, શું ડોક્યુમેન્ટ જોઈએ અને કઈ બેંકમાં કરાવાય તો આપણને ફાયદો થાય અને સબસિડી ઝડપથી આવે, આ બધું હું તમને મારા કાલના બ્લોગમાં બતાવે. અત્યારે આપણે જે સોલાર આવ્યું છે તમને બતાવી દઈએ. તો આ સોલાર પેનલ આપણે આવી ગઈ છે. આપણે વારી કંપનીનું લગાવ્યું છે, ઊંચામાં ઊંચું કહેવાય. આ બધા એના પાઇપો છે, એ લોકો કટિંગ કરી અને માપ કરીને લગાડે. આ બધા એના મીટર છે, સિમેન્ટી ભેગી લેવા છે. 6 પ્લેટનું આપણે કરાવ્યું છે, એટલે કે 3.5 કિલોનું છે. હવે એમને એમ કીધું છે લગભગ કે તમારે આમાં ઓછામાં ઓછા રોજના 22થી 25 યુનિટ નીકળે એવું કહે છે એમ. પણ અંદાજિત આપણે તો 20થી હાલવાનું કે હાલો 20 થાય તો પણ ઘણા, એટલે કારણ કે આપણે વપરાશ રોજની 5 યુનિટની છે અને ઉનાળામાં વાપરી તો 8 યુનિટ થાય, તો કાયમી ધોરણે આપણે બચત રહે. એટલે બચત કેટલી થાય એ પણ હું મારા બ્લોગની અંદર તમને જણાવે. અને આ લગાડવાથી ફાયદો થાય, મફત થઈ જાય છે, કારણ કે આને આપણે હપ્તો એ રીતે રાખવાનો કે જે આપણે લાઇટ બિલ આવતું હોય ને, બરાબર, એ રીતે આપણે એમ સમજવાનું કે લાઇટ બિલ ભરી છે એમ કરી ને આપણે આ સોલાર લગાડી દેવાનું છે.
કારણ કે હજી બધા જીબીના જે મીટર આવે છે એમાં તમને ખબર હોય તો જાહેરાત તો લખેલી આવે જ છે કે સ્માર્ટ મીટર લગાડવા, સ્માર્ટ મીટર લગાડવા. સ્માર્ટ મીટર શું છે, એની વ્યાખ્યા શું છે, એ લગાડ્યા પછી કેટલું માણસો હેરાન થાય એ તમને બધાને ખબર જ છે. તો એ ઘડિયાળા લેવા સ્માર્ટ મીટરના, એ કરતાં આપણે આ સોલાર વસાવી લેવું જરૂરી છે. તો આ બધી એની પ્લેટ છે, છ છ. આ બધા પાઇપ છે, તે ખૂબ મજબૂત છે, આમ નબળા નથી. અને આ જે પાઇપો છે એ પાઇપ સારી વાપરે છે કે જેથી તડકામાં પાઇપ ફાટે નહીં, તૂટે નહીં. આ બધી પાઇપો તડકામાં હળી જાય, તૂટી જાય એવું થાય, પણ આ પાઇપને એવું કંઈ થતું નથી. એટલે હજી આપણે 3 મીટર લાગશે, એક જીબીનું મીટર, બે આ મીટર, એ બધા થઈને. એટલે હવે આપણે આ લાગી જાય ને ચાલુ થઈ જાય થોડાક દીમાં. મિત્રો, લગભગ 2:15નો સમય થઈ ગયો છે અને આપણે જમી કાઢવી અને ફેરીમાં નીકળી ગયા છીએ. આજનો રૂટ છે આપણે કુકાવાવ, નાની કુકાવાવ, વાઘણિયા અને તો ચાલો મિત્રો, આપણે અહીંયા કુકાવાવમાં ફેરી પૂરી થઈ ગઈ છે અને હવે આપણે બગસરા તરફ નીકળીએ છીએ. અને વાઘણિયા હજી આપણે બે દુકાન લેવાની, લેતા જઈ અને ત્યાર પછી આપણે બગસરા તરફ નીકળશું.